નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આધુનિક યુગમાં મોબાઈલ વિનાના જુગારીઓ ઝડપાયા. ભાભર તાલુકાના જાસનવાડા જૂના ગામે જુગાર રમતા નવ જુગારીઓ ઝડપાયા. જાસનવાડા ગામના સરપંચના પિતા સહિત નવ લોકો જુગાર રમતા ઝડપાયા. નામ નીકાળવા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું. પોલીસ દ્વારા જુગાર રમતા નવ ઝડપાયેલા લોકોમાંથી એક પણ પાસે મોબાઈલ ન બતાવતા પોલીસ શંકાના ઘેરામાં. પોલીસ દ્વારા પકડાયેલ જુગારીઓને કલાકોમાં જ છોડી મૂક્યા. banaskantha જિલ્લાના tharad યુનિટના ઓફિસર કમાન્ડિંગ રમેશભાઈ ડોહટે ડિવિઝનલ કમાન્ડન્ટની પરીક્ષા પાસ કરી સફળતા પ્રાપ્ત કરી tharad તાલુકાનું ગૌરવ વધાર્યું છે. હોમગાર્ડ દળમાં ઉચ્ચ અધિકારી તરીકે પ્રમોશન મળતા banaskantha જિલ્લા હોમગાર્ડ પરિવારમાં ખુશી છવાઈ હતી. સાથે banaskantha જિલ્લાનું ગૌરવ વધારવા બદલ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ તેમજ tharad વિભાગીય પોલીસ અધિક્ષક S M Varotariya, police inspector R R Rathwa તેમજ police sub inspector C P Chaudhary સહિત તમામ પોલીસ સ્ટાફ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી. અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે આજરોજ રમેશભાઈ ડોહટને રેન્ક ધારણ કરાવેલ, જેમાં પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જવાનો અને અધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાભરની the Bhabhar નાગરિક સહકારી બેંકના સભ્યો થયા બિનહરીફ. સહુ કોઈ સભ્યો બિનહરીફ થતા સામસામે મોઢું મીઠું કરી ખુશી વ્યક્ત કરી હતી. The Bhabhar વિભાગ નાગરિક સહકારી બેંક લિમિટેડ ભાભર દ્વારા વ્યવસ્થાપક સમિતિના સભ્યોની મુદત પૂર્ણ થતાં નવા સભ્યો માટે સને બે હજાર પચીસથી પાંચ વર્ષ માટે સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચૌદ સભ્યોની બિનહરીફ ચૂંટાયા હતા. તેમજ તમામ સભ્યો સહિત ટેકેદારોમાં ખુશી જોવા મળી હતી અને દરેક સભ્યોએ સામસામે મોં મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી હતી. તેમજ ભાભરની નાગરિક બેંકમાં છેલ્લા કેટલાય સમયથી સભ્યોની ચૂંટણી બિનહરીફ થઈ રહી છે, જે એક સારી બાબત કહેવાય. આગથળાથી ધાનેરા સુધી ત્રીસ કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતાં એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતાં ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડની આગેવાનીમાં અંદાજે બસો ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા. ધૂણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથળા પોલીસે ખેડૂત આગેવાન અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે એ પહેલા અટકાયત કરી હતી. જોકે મહત્વની વાત તો એ છે કે આ રસ્તા ગ્રાન્ટ મંજૂર થયેલ છે, પણ ઢીલી કામગીરીના કારણે રસ્તો સ્થિતિ ખરાબ થવા લાગી છે, જેના કારણે હજારો વાહન ચાલકો અને આજુબાજુના ત્રીસ ગામના હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Gujarat કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આજે બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે દર્શન કરીને પોતાના કાર્યકાળનો શુભારંભ કર્યો છે. અમિત ચાવડાએ આજે અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા બાદ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે રાજ્યમાં ભ્રષ્ટાચાર, મોંઘવારી અને જનતાની હાલાકીના મુદ્દે ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો. ચાવડાએ ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં વ્યાપેલા ભ્રષ્ટાચાર પર નિશાન સાધ્યું. તેમણે આરોપ લગાવ્યો કે ગુજરાતમાં જે દૂધ મંડળીઓ અને ડેરીઓ છે એમાં જો ભ્રષ્ટાચાર સૌથી વધારે હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં છે. પશુપાલકોના દૂધના રૂપિયામાંથી ભ્રષ્ટાચાર થાય છે, લૂંટ ચલાવાય છે, ઉત્સવો અને તાઇફાઓ થાય છે. થરાદના મુસ્લિમ વેલફેર એસોસિએશન અને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજનના ગુજરાત રાજ્ય મહિલા પ્રમુખ યાસ્મીન વોહરાના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનું આયોજન ગાગુ શાહની આગેવાની હેઠળ આદર્શ બ્લડ બેંક દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હોદ્દેદારો અને વિસ્તારના મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. યાસ્મીન વોહરાએ જણાવ્યું હતું કે સમાજ સેવા અને માનવ સેવા માટે રક્તદાન પવિત્ર કાર્ય છે. યુવાનો આવા કાર્યોમાં જોડાય તો એ જ સાચી દેશ સેવા બને છે. બનાસકાંઠાના deesa શહેરમાં નગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ પર હુમલો થયો છે. અજાપુરના ગણેશપુરા વિસ્તારમાં સર્વે માટે ગયેલી સરકારી ટીમ પર સ્થાનિક લોકોએ હુમલો કર્યો હતો. નગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ અજાપુરના ગણેશપુરા વિસ્તારમાં સર્વે નંબર અગિયાર ખાતે પહોંચી હતી. ટીમ જમીનના હિસ્સા વિશે માહિતી મેળવવા અને પેગીબાર ચકાસવા આવી હતી. અધિકારીઓએ સાત બાર દાખલાના આધારે જમીનની ચકાસણી કરવામાં આવ્યા હોવાનું સમજાવ્યું હતું. radhanpur શહેરના મસાલી રોડ પર આવેલા પંચમુખી હનુમાનજી મંદિર તરફ જતા માર્ગની સ્થિતિ અત્યંત ખરાબ છે. રસ્તા પર કાદવ અને ઊંડા ખાડાઓને કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તાજેતરમાં એક કાર આ રસ્તામાં ફસાઈ ગઈ હતી. કાર ચાલકને કલાકો સુધી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો રહે છે. દરરોજ અનેક શ્રદ્ધાળુઓ મંદિરના દર્શન માટે આવે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
Patan જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જૂન બે હજાર પચીસ સુધીમાં કુલ ચોત્રીસ નમૂના લીધા છે. આમાં વીસ રેગ્યુલર અને ચોત્રીસ સર્વેલન્સ નમૂનાઓનો સમાવેશ થાય છે. એકસો છપ્પન ટેસ્ટ રિપોર્ટમાંથી એકસો સુડતાલીસ સેમ્પલ પાસ થયા છે. નવ નમૂના મિસ બ્રાન્ડેડ અને અનસેફ સાબિત થયા છે. Patan કોર્ટે અને એડજ્યુડિકેટિંગ કોર્ટમાં કેસોની સ્થિતિ જોઈએ તો જૂન માસના અંતે પીએફએ હેઠળ એક કેસ અને એફએસએસએઆઈ બે હજાર છ હેઠળ અઢાર કેસ પેન્ડિંગ છે. કોર્ટમાં ત્રણ કેસ પેન્ડિંગ છે. જૂન માસની શરૂઆતમાં કુલ ત્રેવીસ કેસ પેન્ડિંગ હતા. આ મહિના દરમિયાન માત્ર એક નવો કેસ દાખલ કરવામાં આવ્યો છે. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી સરેરાશ એકાવન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો. જો કે શુક્રવારે રાતથી ફરી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મહુવા તેમજ જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે નોંધ્યું છે કે ગત ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર ચોમાસું સક્રિય થયું છે. જે મુજબ છવ્વીસ જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક રીતે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. diyodar પ્રજાપતિ સમાજ વાડી ખાતે આજરોજ જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજાપતિ સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ સૌ પ્રથમ પ્રજાપતિ સમાજના વડીલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌ પ્રજાપતિ સમાજના વડીલો, યુવાનો, ભાઈઓ અને બહેનો, બાળકોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો. બે હજાર પચીસમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે પ્રજાપતિ સમાજના લોકોની સરપંચો અને પંચાયતના સભ્યોની જીત થઈ હતી, તેવા દરેક સરપંચ અને સભ્યોને શાલ ઓઢાડી, ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જે બે હજાર પચીસમાં સરકારી નોકરીઓમાં ફરજ બજાવતા હોય તેવા નોકરિયાતોને પણ સન્માનપત્ર, બેગ આપી, શાલ ઓઢાડી, ફૂલહાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.